નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દ્વિતીય વાર્ષિક પરીક્ષા, વિષય ગુજરાતી, ધોરણ પાંચ, સંપૂર્ણ સોલ્યુશન. જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રશ્ન એક, એક એક વાક્યમાં જવાબ લખવાના છે. નંબર એક, સૂરજ રોજ ક્યાંથી આવતો ને ક્યાંથી આથમી જતો? તો પહાડ પાછળથી આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને પોતે આથમી જાય છે. બકરીને છોડના પાન ખાતી જોઈ માલીએ શું કર્યું? માલીને ગુસ્સે થઈ એના માથામાં જોરથી એક ડાંગ ફટકારી, જે પોતે એક લાકડી જે છે એ ફટકારે છે. ચાડીયો ઊભો છે તે ખેતરમાં શું શું છે? કાબર છે, ચકલા છે, મેના છે, પોપટ છે, મોર, થોરની વાડ છે, બાવળ છે, કાંટા, મોદી જે મેદી જેવા કણસલા અને લીલાછમ પાક છે. સુ સુપર્ણા સુપર્ણખા. હવે જે રાક્ષસ જે રાવણ હતો, જે સુપર્ણકન્યા જે એની બેન હતી, એનું કપાયેલું નાક લઈને પોતે ભાગતા શું બોલી? હું તમને ત્રણેયને જોઈ લઈશ. સીતા, રામ અને લક્ષ્મણને જોવાની વાત કરે છે. રંગલીએ આવીને કોને કોને નમસ્કાર કર્યા? તો એને નાનાને, પછી પાતળાને, પછી જાડાને અને મોટાને બધાને નમસ્કાર કરે છે. બકરી સજુ કાકાના કાબૂમાં કેમ રહેતી નથી? બકરી ભૂખી હોવાથી તે દોરડું છોડાવવા ધમપછાડા કરે છે. હજુ કાકા વૃદ્ધ અને અસશક્ત છે, તેથી બકરી તેના કાબૂમાં રહેતી નથી. ડાયનાસોર દેખાવે કેવું હતું અને ક્યાં આવીને ઊભું રહ્યું? તો ડાયનાસોર દેખાવે ડુંગર જેવું વિશાળ અને પગદંડીના છેડે બનાવેલા ચોરસની સામે આવીને ઊભું રહ્યું છે. લક્ષ્મણે સુપર્ણખાનું નાક શા માટે કાપી નાખ્યું? તો સુપર્ણખા સીતાને મારણ મારવા તેમના પર હુમલો કરવા સુંદર યુવતીમાંથી વિકરાળ રાક્ષસી બની ગઈ હતી અને ભયંકર અવાજે સીતાને મારવા માટે એમને સીતા તરફ ધસતી આવતી હતી અને એ પણ એક સ્ત્રી હતી. રાજાએ મંદિરના ઉદ્ઘાટન પ્રસંગ ઉજવવાનું કેમ નક્કી કર્યું? તેનું નાક મિત્રો, અહીંયા આપણે થોડીક એક મિનિટ. જો રાજાએ મંદિરની ઉદ્ઘાટન પ્રસંગે ઉજવવાનું કેમ ટાળ્યું? તો રાજાએ મંદિરની ઉદ્ઘાટન પ્રસંગે ઉજવવાનું ટાળ્યું કેમ કે તે મંદિરમાંથી કોઈના જે કહેવાય કે રડવાનો અવાજ આવ્યો તેના કારણે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા સીતાનું બીજું નામ જાનકી પણ છે, રાઈટ. રંગલો રવિ ડુંગરની દોસ્તીની વાત ભૂલી ગયો, તો ખોટું. શેઠે છબુ કાકાને ચાર ચાબખા માર્યા, ખોટું. Time shuttle one T S one વિમાન હતું, ખોટું. તો અહીંયામાં પહેલી ખાલી જગ્યામાં જંગલો આવશે, પરંતુ હું તો શ્રીરામનો સેવક છું, લક્ષ્મણ આવશે. ચૂપ મૂરખના સરદાર શાંતા આવશે, એટલે કે શાંત થાય એમ, શાંતા. આ અરજી છે, આમાં કંઈ જ લખેલું નથી, બધા પ્રધાનો બોલે છે. રાજાના પ્રધાનો છજુ કાકાને બેવકૂફ કહે છે. તાડકા માયાવતી એક માયાવી રાક્ષસી હતી, તો એ પહેલી ખાલી જગ્યામાં આ આવશે આપણે. હવે ટૂંક નોટ લંબાડી ગમે તે એક છજુ કાકાની બકરી અને ચૌદ કરોડની વાત કરી છે. પછી સૂચના પ્રમાણે તમારા વાક્યોને ગોઠવવાના છે, બરાબર. બારમાંથી ગમે તે દસ વાક્યોને ગોઠવવાના છે. તો મિત્રો, આ જે તમારું છે ધોરણ પાંચનું ગુજરાતી સંપૂર્ણ પ્રશ્નપત્ર. જો તમે આ વિડીયોની અંદર નવા હોય, જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ એને પહોંચાડજો. અહીંયા નારાજ તો આપણે વિરોધાર્થી શબ્દ છે, તો ખુશી આવશે, ખુશ થઈ જવું એમ. તો વિદ્યાર્થી મિત્રો, ફરીવાર નેક્સ્ટ વિડીયોમાં મળશું. જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.